જય ગૌ માતા. આજે તારીખ 5-4-2025ને ચૈત્રી નવરાત્રિના પાવનકારી પર્વમાં ગૌલોકવાસી નારણભાઈ તાળાના પુણ્યાર્થે તેમના પુત્ર મનસુખભાઈ નારણભાઈ તાળાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત કામરેજ ગામથી આગળ આવેલા દેરોદ ગામમાં આવેલા વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો મરચું પાવડર, ખાંડ, ચણા, મગ, પૌવા, હળદર, મરી મસાલો, ગોળ, ચોખા, આ બધી જ સામગ્રી જમનભાઈ કાછડિયા, અરણીવાળા જમનભાઈ કાછડિયા તરફથી મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના વડીલોને અર્પણ કરવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.